મહિલાને બાળ કલ્યાણ વિભાગના મંત્રી તરીકે શપથ લીધા બાદ વડોદરા શહેરના ધારાસભ્ય મનીષાબેન વકીલનો શહેરમાં ભવ્ય અભિનંદન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નવા મંત્રીમંડળમાં મનીષાબેન વકીલને મહિલાને બાળ કલ્યાણ વિભાગના સ્વતંત્ર હવાલાવાળા મંત્રી તરીકે પદ સોંપવામાં આવ્યું છે મંત્રીપદની જવાબદારી સંભાળ્યા બાદ પ્રથમવાર વડોદરા આગમન સમયે વડોદરા શહેરના કાર્યકર્તાઓ સમર્થકો અને સ્થાનિક નાગરિકોએ મનીષાબેનનો હર્ષ ઉલ્લાસભેર સ્વાગત કર્યું હતું કાર્યક્રમ દરમિયાન સ્થળ ઉપર કાર્યકર્તાઓની ભારે ભીડ જોવા મળી હતી આ પ્રસંગે વડોદરા શહેર સાંસદ ડોક્ટર હેમાંગ જોશી શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ શહેરના વિવિધ કાઉન્સિલરો અને બોર્ડના કાર્યકર્તાઓ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા મહાનગર દ્વારા જે અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ આભાર વ્યક્ત કરું છું મહિલા બાળ વિકાસના મંત્રી તરીકે પણ એક જવાબદારી મારી એ છે કે બાળકોને અને જે પ્રેગ્નેન્ટ બહેનો છે કિશોરીઓ છે ક્યાંય કુપોષિત ન રહી જાય એ માટે થઈને પણ આજેથી એ નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ કાર્યક્રમ હોય ફૂલ કે શ્વાલથીના સ્વાગત કરવામાં આવે કોઈ મૂર્તિ ના આપવામાં આવે કોઈ એવું મોમેન્ટો ના હોય પણ ચીકી હોય મિલેટ્સ હોય તો એ જે કંઈ પણ હશે એ બધી જ અમે આંગણવાડીમાં પહોંચાડીશું અને આંગણવાડીથી બાળકોને મળે પ્રેગ્નેન્ટ બહેનોને બને કિશોરીઓને મળે એની વ્યવસ્થા પણ કરવામાં આવીશું આજે આ તુલા જે કરી છે એ ચીકીની તુલા કરી છે અને ખરેખર કાર્યકર્તાઓને આભાર વ્યક્ત કરું કે આટલી સુંદર એમને વિચાર કરીને ચીકીની સાથે સાથે મિલેટ્સની પણ વ્યવસ્થા બુક્સની પણ વ્યવસ્થા જે બુક્સ મળશે એ પ્રાઇમરી કે સેકન્ડરીના બાળકોને કામ લાગશે એ રીતની આજની આ જે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં જ્યાં કંઈક કાર્યક્રમ હશે આનો જ હું અનુરોધ કરવાની છું અમારા શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રીમતીબેન શ્રીમતી મનીષાબેન વકીલ જેને રાજ્ય કક્ષાના મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે એમાં પણ મહિલા અને બાળક કલ્યાણના સ્વતંત્ર હવાલો સાથે સામાજ સામાજિક કલ્યાણ અધિકારીતા વિભાગના પણ એમને મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે એ બદલ વડોદરા શહેરના કાર્ય બધા કાર્યકર્તાઓ દ્વારા અભિવાદન સમારોહનો કાર્યક્રમ વિભાગ સ્વામિનારાયણ મંદિર ખાતે આજે આયોજિત કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ આયોજિત કરવાનો મુખ્ય આશય સૌ કાર્યકર્તાઓને અભિવાદન કરવાનો એક મોકો મળે સૌ કાર્યકર્તાઓને મનીષાબેનને શુભકામનાઓ પાઠવવાનો મોકો મળે અભિનંદન પાઠવવાનો મોકો મળે અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે આવા કોઈ પણ અભિવાદન એ સૌ કાર્યકર્તાઓના અભિવાદન છે એટલા માટે આ પરંપરાઓ પ્રમાણે આ કાર્યક્રમનું આયોજન થયું છે ધન્યવાદ